સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. જો આ મોરની મોર્નિંગ ટિપ્સમાં જાઉં છું હવાર હવારમાં. હવારમાં રોંઢે ચણામાં છે ને બહુ મોરલા લાગે, એટલે છે ને અટાણમાં આ ચક્કરું છે ને મારવા ન્યૂઝ હોય. કિલોમીટર એક લગભગ થઈ જતું હોય છે. જો આ પોપટા આવે ને એ ખાઈ જાય. 1 કિલોમીટર તો છે ને અટાણે આમાં મારે રખડવું જ પડે. અને આ શોર્ટ ચાલુ નથી ને ક્યાંક મારી મોર્નિંગ નીકળી જાય. ના નથી વાંધો, મારે જ કાઢવાનું હોય વહેલું ઉઠીને. કદાચ ભૂલમાં ચાલુ રહી જાય તો મોર્નિંગ ટિપ્સ થઈ જાય આપણી હોત. અમે તો આવતા રહ્યા ચક્કર મારી ના. હું આ બધું શું છે આવું?
ટાઈટ ભાઈ છે.
આવી ટાઈટ ભાઈ, 7 વાગે ઉઠાડી તોય તમને ટાઈટ હોય.
હા, જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. ટાઈટ ભાઈ છે, તું ઓઢીને પડ્યા છે.
તો મોટીને પડ્યા છે, બીજી તો કઈ ઉપાધિ હોય નહીં.
ઉપાધિ તો દુનિયાની હોય ને યાર.
ઉપાધિ શું હોય તો આપણે 7 વાગે ન ઉઠી. જો આ શોર્ટ તો કે મારે કાઢવો, ચા તો કે મારે બનાવવો, ચક્કર મારવી મોરલેની તો મારે મારવી, આપણે ઓઢીને પડ્યું રહેવાનું.
એ બધું એને કરવાનું હોય તો મજા આવે. તું કરશો ને એટલે આપણે ગવા ઓછું થોડુંક.
ના એ તો હાચું જ છે ને.
પછી આગળ અમારો વારો આવશે ને.
હમણાં જઈને જોયું મેં, હું કે અમે શોર્ટ તો કાઢ્યો નથી કાઢ્યો, ક્યાંક મારી મોર્નિંગ ટિપ્સ થઈ જાય ની.
રેડી હોત તો જરાક આમ
અડીથી મને પણ મારી ગેરંટી જ હોય, મારું કાઢેલું જ હોય, કમ્પ્લીટ કામ જ હોય.
રોજે ક્યાંક ઉલરીને જાય પડે અહીંયા.
ઉઠીને કાંઈ ઉલરીને ક્યાંય ન જાય. જો ઓલી બત્તી કાઢ લીધી હોય, શોર્ટ કાઢ લીધું હોય, અને કોક દીક આવી બન્યું હોય તો એ થઈ જાય.
એ તો આવી બેન થઈ જાય તો પૈસા માંડી જાય, ન થાય મોત આવે તો.
હાલો બનતા રહેજો આગળ હો.
આજ છે 26મી જાન્યુઆરી ને અમારા ઉદય બાપુ આજે આવ્યા નથી, એ આવશે મોડા. ને આ અમારી છે મંગુડી ગીર હો, ઓરિજિનલ ગીર ભાઈ. ને અમારા પાર્ટનર આવી ગયા હાવેણો લઈને અમારે વાર ભાઈ વારી નાખશે આગળ.
આજ સવારના વાયદા ક્યાં નકા અહીંયા કેને ટાઈમ છે સવારમાં વાયદા કરે,
એમ જ હોય એટલે કરવાના હોય ધીમે ધીમે.
બાર બપોરે જ વાયદા હોય. આજ વળી થોડોક પોરો છે તોય બપોર પછી તો પગ હાથમાં લેવાનો જ છે, એમાં તો છૂટકો જ નથી અમારે.
બપોર પછી આપણે દવા મારવાની છે. અત્યારમાં ટ્રેક્ટર આવશે આપણે
આપણે એમ કા નથી કહેતા કે આજ હું એકલો દવા મારી લઈએ, તો ભેગા ને ભેગા હો.
એકલો.
હાલો
અરે દવા બે જણા માર દઈ ને તો કાંઈ કા સટાઈ જાય તો રિઝલ્ટ એનું સારું આવે.
કાંઈ કા સટાઈ જાય
આપણે મૂલી કહેવા નહીં,
કેવાનો
મૂલી નો કહેવા ને એટલે ને કાંઈ કા સટાઈ જાય ને તો એનું
એક હાવ આન્યા હાવ ઘર જો કર્યો હાવ.
રિઝલ્ટ સારું આવે. તો અમારી મંગળી છે ને આવી છે જો આવી.
આમ છે ને ખંધામાં પોદરા કરી લ્યો, એના માટે શૂટ છે ભાઈ.
એના માટે છૂટા જરૂર પાર્ટનર નાખે ને પાર્ટનરને કરવું પડે, કરવું એને વહમું.
પછી અમારે પાટને રાયડું નાખતો હોય માથે એની માથે. પાટને રાયડું નાખ.
માણસ ઢોર બધાય ઉથમાં જ છે.
માણા અને માણા ઉથમાં નથી, ઢોરે ઉથમાં નથી, બધા રેડી છે. પણ અમારા પાર્ટનર પછી એને રાયડું ઝીકા રાખે.
રાયડું જીકે ને લોટ વધી જાય પછી પાર્ટનરને. માણસ ઢોર ને અમારે છે ને આ બધા છે ને હરખા જ છે. હવે જો જો અપલખણા જો, અને આમાં આટિયું તો જુઓ, આ જો એટલે આટિયું કર્યું.
એમ જ હોય હોય માલ કે ને કે
આ ક્યાં ગરા કાઢ હોય તો આટિયું સડાવે? હે ગરા કાઢ તારા કા
એમ જ હોય. રેવા દે, ભડકે તારાથી પાટોળ છે.
ભાંગશે મારું તગારું ભાંગશે આ.
તગારું નહીં ભાઈ, તોડશે
અને પોદરા તો જોવે ને પોદરા કમાણમાં.
એ પોદરા તો કરે ને, એના માટે માન છે ભાઈ. હવજ થવાનું, હવજ અસલ ગીર થવાની છે ભાઈ.
એ તો ગીત તો થવાની જ છે, પણ હવે
એ મમ્મી જો આમ ઊભા સેટા સેટા,
મમ્મી નહીં થઈ જાય એવું જ માનવું છે.
એની મમ્મી વાહ ઊભા હે, ઓગારે આમ ભૂકો ભૂકો હળરાટી.
ભારો ભારો માનણા કઈ મોહેડવાના અમારે.
આ તો કાંઈ વાંધો નહીં, ઉહેડે રાખો ને મારા બાપુ, એ હારું ને ખાતર થાય.
ખાતર તો થાય, પણ હવે ખાતર તો મારું નીકળી જાય પછી.
સાહે ભર દેવું આપણે, સાહે ભર દેવું પછી હાલ ને.
એ તો બરોબર છે, એ તો જરૂરી છે, પણ હાવ આમ હોય ત્યારે કોઈ ઢગલા કરી દીધા.
પછી આમાં કાકાના છોકરાને કેવું ને ટાઈસ નાખી જાહે,
કરી દે કા.
પછી એ ટાઈસ ભર દે એમને.
હાલ હવે તો હેઠી ઉતર માતાજી, હવે તો હેઠા ઉતરો તમે, એટલે હું ત્યાંથી લઈ લઉં તમારું માનણું.
એ નો હેઠી ઉતરે, હેઠી નો ઉતરે. હા ગાંડી.
આમ તો જો આ કોક જુએ તો કે. હાલો તો હું બનાવું છું ચા. પાર્ટનર ને ઓલે પાણી સાટવાર આવી ગયા છે કે હવે ચા બનાવી નાખો. પછી આજ બીજું તો કઈ કામ છે નહીં, ઝીણા મોટું એવું કામ છે. ઉદય આવે પછી લાકડા ને એવું થોડા જાજુ કામ છે એ કરશું, અને બપોર પછી દવા છાંટવાની છે. હાલો તો ચા પાણી પી લીધા છે અને હવે ઘરમાં હમું હમું કરી નાખી. આમ જુઓ, આ અમારા પાર્ટનરનો ગંધાર વડે છે ત્યારે કોઈ પકડ ને માઇક ને તાળા ને બત્તીયું ને ડબલા ને લેપ ને ઓયલું ને ઓયલું ને આ બધા બહાર આમ જોઈએ, જ્યાં આવીને વસ્તુ પડી હોય જોઈએ. કાયમ આપણે કેટલું કામ હમું હમું કરવું. આમ જો આ કાંટા ને આ ઠેલિયું ઠેકાણે જેવું મૂકી એવું, એને પાછું જોતું હોય તો પાછું જેમ આવે મન પડે એમ ત્યાં વસ્તુ મૂકી દઈએ. એટલે હવે બધું છે ને સાફ સુફ કરી નાખી ત્યાં ઉદયભાઈ આવી જાય અમારા.
જય દ્વારકાધીશ, જય મુરલીધર, ગુડ મોર્નિંગ. આજ 26મી જાન્યુઆરી હતી એટલે તમારો ભાઈ ઘરે હતો. હવે તમારો ભાઈ આવી ગયો છે વાડીએ. આ જોઈ લ્યો, આમાં દૂધની કોથળી અને કોલગેટ છે, બરોબર ને? ટ્રેક્ટર આવ્યું છે પાછું, ટ્રેક્ટર હાલે, બરોબર. તો હું તમને છે ને થોડીક વાર પછી મળું.
મમ્મી, શું કરીશું?
આ લીંબુડીનું ખામણું જો ને, કઈ ઠેકાણું જ નથી, કઈ ખામણું કરવું જોઈએ આનું.
અવળું આ.
હા, આ તો પાણી કંઈક પાઈને તો કઈ ખારી થઈ ગઈ તો. ફૂટી તો ગઈ છે. વરસાદ વધી ગયો હું ક્યાં.
આ છે ને લીંબુડી.
ત્યાં હું કઈ હરખો છે? લીંબુડી નથી ને કઈ ઘેલ હઈ ગયા.
આ એક જ છે?
બે હતી, હવે બીજી ને તો હવે એક દિવસે નિરાંતે ચોખ્ખું કરી નાખી. એટલું થયું એટલું કર્યું.
હા, અઘો છે એટલું જો પણ.
આને કંઈક પાઈને તો કંઈક આમાં થાય, નકર આમાં કઈ ખાવા પણ છે નહીં.
આમ અઘો છે એટલું જો પણ.
હકો છે હવે તાર પપ્પાને કેવું ચોખ્ખું કરાવી અને આમાં છે ને બધા ઝાડવા વાવી દેવા છે. જામફળી, લીંબુડી, દાડમડી ને એવા બધા રોપડા લઈ આવે ને.
અમે છે ને બધું વાવી દેવું.
જોતા આમાં હોય એટલું પાણી પી જાય છે, મૂર દેખાઈ ગયા છે. અડધું પાણી તો આજુબાજુ વાળી જમીન પી જાય બધી.
મૂર. જો ને.
તો એવડું થઈ ગઈ, મને તો આશા જ નહોતી આની.
આયા.
આ લીંબુડી પાછી ફૂટશે જ નહીં, તો ફૂટી ગઈ, જોઈ લે. પાંદડા કેવા અસલ થઈ ગયા લીલા તો.
વાવ, પાંદડા જ જો.
સીતારામને જય શ્રી કૃષ્ણ. બપોરા વાળા આવ્યા હતા, બપોરા કરવા હતા, બપોરા કરી નાખી, વાડીએ વયા જાય પાછા.
હાલો, બપોરના 2:30 વાગ્યા છે, વાડીએ આવી ગયા છે. હું પાર્ટનર દવા છાંટવી?
હા, દવા છાંટવી
કઈ દવા મારવી આજકાલે?
છે. એક આવડિયા.
પેશન, ઉલાલા,
પેશન, ઉલાલા,
કાલા અમૃત.
કાલા અમૃત. આ છે ને મચ્છીનો ડોઝ છે, 3 ડોઝ માર્યા છે ને છેલ્લો ડોઝ છે, જો થાય તો ભલે ને કુદરત વાળાના હાથમાં હે.
ના ના, એ તો બરોબર જ છે ને.
એવું છે આમાં.
મારે છાંટવી જો હે?
હા, તારે છાંટવી જોઈએ.
બે પપ લઈ લીધા એમને?
બે.
હાલો, કાંઈ વાંધો નહીં.
બે વર્ગીને એટલે ગાય ગા છે ને સટાઈ જાય ને.
સટાઈ જાય, ઉપાધિ નહીં.
તો કંઈક રિઝલ્ટ આવું તો આવી જાય, એકલાથી પછી છે ને.
નકર પછી કુદરતના હાથમાં છે, મહેનત કરતાય બીજું તો શું થાય હવે આમાં, આપણું તો કાંઈ ન હાલે.
નહીં.
એ શું ઓલું પેશનનું મિશ્રણ હશે ને?
એક પેશનનું છે, આ છે ઓલું.
પેશન છે ને, પેશનનું છે એસિટામિન, એસિટામી પ્રીડેટ અને આ કાલા અમૃત. એ કેટલી નાખવાની?
આ 30 30.
30 30. વ્યવસ્થિત નાખજો હરખી, એટલે કંઈક રિઝલ્ટ આવે.
વ્યવસ્થિત જ નાખી છે.
હરખી જેમ નાખવાનું કીધું એમ નાખી દ્યો.
30 ml ઓમાં, 30 ml ઓમાં. મંડળ ભરવાનું મંડળ છાંટવા.
હમ.
હાન થાય ને તો 10 10 પંપ પડી જાય એટલે કાલ એટલી નો રહીએ.
સટાઈ જાય કા?
કાલ છટાઈ જાય વેલી. હાલો, આપણે ફાઇનલી દવા છાંટવા વર્ગી ગયા છે, હું ને મારો પાર્ટનર બે. તો લગભગ હાન થાય ને તો દવા છટાઈ જાય. તો આ સ્પ્રે હાલે છે, નિરાંતે હાલ્યું જવાનું છે. ખબાવ કરીને મારી દેવો છે. લગભગ હાન થાય ને તો નીકળી તો જાવું અમે બે. પાર્ટનર થાકી જાય, પણ ધીમે ધીમે છાંટવી પડે. બીજું શું આમાં કરવું અટાણે?
હાલો, મોટર ચાલુ કરી દીધી છે ને આ અહીંયા પાણી ભરે છે. 10-15 પંપ નાખી દીધા છે. કુંડો થઈ ગયો ખાલી. કા? કુંડો થઈ ગયો ખાલી.
ખાલી. પાર્ટનર, ચાય બાય બનાવો હવે.
હા, આ જો કુંડો ભરાય છે. આજ થકવી દીધી હો આજ તમે મને.
એ પાર્ટનર, ચા પાણી બનાવો.
હા, ચા પીવો જો હે?
ચા પીવો છો?
ચા શું કરશે?
જો હાથમાં વાત છે.
એ તો બરોબર છે. હાલો, બનાવી નાખી, બીજું હું.
ચા બનાવીને પછી ચા કુંડો ભરાઈ જાય ને બે કામ થઈ જાય ભેગા આપણે.
એ હા. હાલો, તો ચા બનાવવા આવ્યા અને લાઈટ વહી ગઈ એવું છે. જુઓ, પાર્ટનરના ભાગમાં ચા નહીં હોય ને. પાર્ટનર કે વહેલું કરાય ને, મોડું ન કરાય. બોલો,
આવીને બેઠા રહીએ, બેઠા જ રહીએ ને ચા નો પાકી ગયો, મોટર હાલતી હોય તો.
હું આવીને બેઠા રહીએ. ચા તો પાકી જાય હોય, ધીરે ધીરે થાય. આ તો અમે દવા છાંટવી, નકર તમારે કેટલો ટાઈમ લાગે. હવે એને ખીચ ચડે છે.
કેટલો ટાઈમ નહીં,
જો ટોપડી એમનેમ પડી કે અટાણે ચા બની ન ગયો હોય. હવે કરી હું લેવાનું?
ઠીક તો સડે જ ને, ગમે ને સડે નહીં.
એવું છે,
હા, મોબાઈલમાં ફોકા મારવા બરોબર.
વર્ગી જ જવાનું હોય. અમને થોડોક તો ટાઈમ મળવો જોઈએ ને.
હા, આજે ટાઈમ જ હોય આપણે. હાજે. હાલો, હવે ચા પાણી પી લીધા અને પાર્ટનરને લઈ.
હા, હાલો લ્યો પાર્ટનરને. પાર્ટનર દેવના દીધેલા જડી જ ગયા છે તમને.
હાલો પાર્ટનર, હાલો હવે, હાલો. ઠામડા બમડા ઉટકાઈ ગયો, હાલો.
ઉટકાઈ ગયા. જરીક કોરો માણસ ખાવા દે 5 મિનિટ.
પોરો ખાવા એટલે ન હોય, હમણાં હાન થઈ જાય.
કાયમ દી ઉગવાનો જ છે આપણે.
પણ હમણાં હાન થઈ જાય.
હા, તો કાયમ થવાની જ છે.
હાન થવાની છે એટલે એમ ન હોય ને યાર.
આ દેવના દીધેલા પાર્ટનર જડી ગયા. હાલો, એમાં હવે સુટકા વિનાની વાત છે. હાલો, બીજું હું, હાલો હાલો, બેઠા થાવ.
હાલો હાલો મારા બાપુજી, હાલો. પોરા પગે ધીમે ધીમે હાલ તો હાલ તો હું આવું હમણાં, હું તમાકુ ખાઈને આવું.
હાલો હાલો, બેઠા થઈ જ ગયા. આમાં અમને પછી ન કેવું પડે.
હાલ,
તમે તમાકુ ખાઈને આવજો, અમે જઈએ છીએ. હાલો, આવજો આવજો હવે વેલા હેર, એટલે વેલા હેર કૂટે.
બાય બાય, ટાટા. આવ્યો આવ્યો આવ્યો, હાલ હમણાં આવ્યો.
હા, હાલો, વાડીએથી આપણે આવી ગયા છીએ. સાંજ થઈ ગઈ છે. આજનો vlog આપણે અહીંયા પૂરો કરી. જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ.